કંટાળી ગઈ હું.
પુડલી પણ ના જવાયેલી, હું વયું જાઉં જામાયેલી.
હોઈ જવું છે. કલાક.
હેલો ફેમિલી, તો કેમ છો બધા મજામાં? I hope તમે લોકો મજામાં જ હશો. સવારે 10 જેવું વાગે છે અત્યારે. દૂધ લેવા જવાનું છે. પૈસા કે ભાઈ છૂટા છે તારી પાસે?
બારીએ છે 50.
બારીએ 50 રૂપિયા પડ્યા છે ને આમાં કંઈક બને છે, હવે હું બનતું એ ખબર નહીં.
ખારિયા.
જોઈશું આપણે, ખારિયા બને. ચલો આપણે લઈ આવીએ દૂધ. હવે બારીએ પડ્યા 50 રૂપિયા, પૂજી એમ કહે છે, તો જોઈએ આપણે. હા, મળી ગયા 50 રૂપિયા. ચલો તો દૂધ લઈને આવીએ આપણે.
સેવ લઈ લેજો લેવું હોય શાક બનાવવા.
બે શાક બનાવશે એમ. ઓકે,
અને નાસ્તો કંઈક લેવો હોય લઈ લેજો.
ના નાસ્તો તો નહીં કંઈ. તું લઈ આવી તો શું કંઈ?
શું લેતો?
તું નથી કહેતી હું માથે લઈ આવી?
હું
શું કહેવાય આપણે આલ્ફામાં ક્યાં ગઈ હતી?
આલ્ફામાં સ્માર્ટ બજાર.
સ્માર્ટ બજાર. આ સ્માર્ટ બજાર તું નહોતી લઈ આવી?
પતી ગયું.
પતી ગયું હોય એવું છે. સારું ચલો, હશે કંઈક મને લાઈક છે એવું લીધા જેવું તો લઈ લે, બાકી દૂધ તો લઈને આવી છે. ચલો ફેમિલી, તો આપણે જઈએ. પૂજાનો ફોન ચાર્જ છે. આવો, હાલીને જાઉં છું. ઓહો, લિફ્ટ તો આજ સાતમાં માળે જ છે, નકર તો નીચે હોય.
ડુંગળી 50ની 2 કિલો, બટાકા 50ના 4 કિલો.
ફેમિલી, તો મેં લઈ લીધી ડુંગળી ને બટાટા લઈ નાખ્યા, તો લઈ જ નાખીએ. હું પાસે અમારે પાસે ખાઈએ નહીં એટલે જરૂર પડે. અને અમારી માણકી એ પડી છે, અમારી ગાડી, અમારી એક્ટિવા આવે છે નીચે. કિલો 2 કિલો આ છે ને 4 કિલો આ છે.
હા,
હાલ હું દૂધ લઈને આવું. આવજો.
ભૂંગળા બટેકા.
હા, બનાવી છે ભૂંગળા બટાટા. ફેમિલી, તો આપણે દૂધ લઈ લીધું છે ને હવે જઈએ છીએ ઘરે. ફેમિલી, ઘરે આવી ગયા છે. લો બધી દૂધ અને સેવ ક્યાં રાખવાની છે? અહીંયા જ રાખી દેવું છે. ઓકે, પુડલી બનાવે છે રોટલી.
ખાવાનું બનાવવાનું, હકેલવાનું, ખાવાનું, ધામ ધોવાનું, 12 વાગી જાય. ઉવાનું ઉતા ઉતા બે આછી થાય, ન થાય તો ઓછી થવાનું, નું પાછું ખાવાનું બનાવવાનું, ખાવાનું પીવાનું, નહોતી વહી જવાનું, ખાવાનું પીવાનું નક્કી જવાનું, કામ કરવાનું નક્કી કરવાની, કામ કરવાનું નક્કી કરવાનું, કામ કરવાનું, મરી જવાનું.
ઝાપટ મારી દેવાની પુડલીને એક ને ઝાપટ મારી દેવાની પુદીને. હા, બટકા ભરે, બટકા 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 બટકા.
બનકો ભરમાયલી.
શું છે? હાલ હાલ વહી જવું છે મારે ઘરે.
ક્યાં ઘરે વહી જવું છે?
મૂકીને બધી.
હું હતું મૂકીને?
ઘર બાર નોકરી ના કરી મારે.
જવાનું ના હોય બકુડી, એમાં નારાજ હું થઈ જઈશ, એમાં નારાજ હું થઈ જાય
વહી જવું છે, વહી જવું, વહી જવું છે.
તો ઉપડાય. જો જો ટીકા મારો મળી જો. તો પૂજા જાય છે ફેમિલી.
ખાઈ જાય હું તો.
એ તો ખાઈને જાય લ્યો. એ હવે જવાનું કહી હતી, હવે એ ખાઈને જાય કે ખાઈને પછી હું જાય. બોલો હાલો તો ખાઈ લઈ.
હાલો ખાઈ લે.
બટેકાનું શાક છે, ખારિયા છે. લેમ્પ ચાલુ કરવા દે મને.
દૂધ.
તો ફેમિલી બટેટાનું શાક છે, ખારિયા છે અને દૂધ છે.
અહીંયા પૂરી કરી ગઈ.
અને સાંજે પૂરી કરી હતી, પૂરી પણ છે.
રેવાય જ નહીં સર.
કા પણ શું થયું?
વહી જવું છે મારે. સેવો ક્યાં મારો?
તારા શું મને થોડી ખબર પેલી ક્યાં તે કંઈક મેં કોઈ છે.
છેલ્લું પાણી પીને વહી જવું તો
ક્યાં જાય પણ જાવું જાવું કરસતી જઈ મૂકી વાળી થતી
મૂકીને કંટાળી ગયું.
પુટલી પણ ના જવાયેલી.
વહી જવું છે.
હું વયું જાઉં જામાયેલી.
જુઓ તલાક જો તલાકના કાગળિયા લેતી આવું. આવી ની પાછી સાંજે મારે આવી.
હા
સુંદડી દાવો મને. સુંદડી મળે, મારે બધું મારું રાખી લઉં, બધું લઈને જાય હું મારું. કાંઈ મૂકી જ નહીં જાય. અહીંયા હોય તો પગાર બધો વાપરી નાખે મારો. હો કઈ રેવા ના દે, હો લઈ ના દે કાંઈ તો વહી જાય. હાઈસન કહું, ખોટું નથી કહેતી, હાઈસન કહું. ગાડીની ચાવી આપો, ગાડી મારી.
હું આવું તને મેં ખવાય લે.
મારી છે ગાડી, મોકવા માં નથી આવું, મને આવડે ગાડી. આપો સારી.
તાળું માર લેવા દે મને.
ના, મને સાવી જોઈએ છે.
તાળું માર લે બુટલી. ફેમિલી તો પૂજાને હું જોબ પર મૂકી આવ્યો છું, ઘરે નથી જતી, જોબ પર જવાનું હતું, ખાલી એક મજાક હતો. અને જો તમે લગ્ન વિડીયો જોયો હોય, વિડીયો તમને ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો જો તો લાઇક જરૂરથી કરી દેજો. મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને મારા જય મા મોગલ.